આ ચાલો ભા, કાલ રાતે પૈસા લઈ ગયા, આ બીજી રાત પરવા આવી પણ હજુ સુધી લમરો વારવા આયા નહીં. પૈસા લઈ ગયા જ બરોબર, ખાઈ ના જાય સારું. ખાવામાં તો હોત ખાધા પણ દારૂ ના પીજા સારું, ને લોચા કરશે.
ઓહો. સરપંચ શ્રી નમસ્તે.
નમસ્તે નમસ્તે. બેહો રોંભા બેહો.
હું કહેતો હતો, કેવું ચાલે?
હા, બસ હાલ તો ચાલે જાય.
પણ હું એમ કહેતો હતો, તમે પેલા પૈસા જ્યાં ભાન આલ્યા ખબર?
હા, હાના પૈસા
એટલે 50,000 રૂપિયા નહીં આલ્યા?
જો મુએ આલે કોઈ પૈસા?
આમાં પેલા વોટ લેવા દખત તમે 50,000 રૂપિયા આલ્યા.
અરે રોંભા, એક વોટ તક 50,000 રૂપિયા હલાતા હશે વળી.
એટલે હવે મને બધી ખબર હ, તમે જ્યાં ભાન પૈસા આલ્યા.
એ ઓવર રોંભા, એ તો પેલો મારા રાયરો વાટવા આવ્યા હતા નીના આલ્યા.
ઓ લે, રાયરા વાટવાના હોય, શોખ હોય તો 2 રૂપિયા હોય, 50,000 રૂપિયા ના હોય.
એટલે કોને કીધું તમને? કહેજો, મેં પૈસા આલ્યા યાર.
પેલા જાણુભા નહીં, જાણાભાઈ નહીં, એ છોકરો નહીં પેલો કારો,
જેના ભાઈ કીધું એવું કહેતો તો કાર્યો.
એ કાર્ય એમ કહેતો હતો કે મારા કાકો હે ને તે 50,000 લાયા. તે મુકો શું કરવા લાયા લ્યા? તે કે આમાં ભેંસનો તબેલો બનાવવાનો ને એટલે લાયા.
હા, તો તપેલો બનાવવાનો હશે એટલા લાયા હશે વળી.
તે એ કે મેં એમ કીધું કે લ્યા લોન લીધી કે ના? કે પેલા સરપંચ નહીં કે પેલા પોપટલાલ એમને આલ્યા.
ઓ એ તો રોંભા, મેં એવું કહું ખબર, એ તો મેં પૈસા આલ્યા ખરા, પણ પેલું સરપંચનું ફોર્મ ભરવા છે ને ત્યાં પેલા સાહેબ ને આલવાના હતા, પેલા વોટ વધારે આલે ને આપણને, એટલા માટે સાહેબ ને આલવાના હતા ને એટલા આલ્યા યાર.
હા, હોવા હોવા, હા, આમાં તમે રવા દો ને,
અરે સાચું કહું યાર.
મને તો લાગ તમે સરપંચમાં આવશો જ નહીં. આમાં
અરે હું ના એ આબાનું સરપંચમાં આપણે જ આબાનું.
તમે રહ્યા ને સરપંચમાં આવશો જ નહીં. પેલા મફાજી રહ્યા ને એ સરપંચમાં આવશે.
અરે અરે રોપા બેહો જો બેહો.
આ બે અહીં શું કરવાનું?
અરે બેહો કે ખરા પેલા.
હું કહું પેલા મફાજી રહ્યા ને એ બધા ઘરે ઘરે પૈસા આલે.
હા, એટલે પૈસા તો મુએ તમને આલું પણ અત્યારે નહીં.
આમાં લેવા જ નહીં પૈસા, મફાજી જ આવશે સરપંચમાં.
અરે બેહો,
તો આ જોવું હોય જોજો.
અરે વાપરો કે પૈસા તો હું તમને આલું પણ એ જીતી જઉં પછી.
હા, જીતી જાય પછી તમે તો પૈસા આલશો નહીં કે જીતશો નહીં, કારણ કે પેલા મફાજી પેલાથી આલ દે એટલે જીતી જા.
ઓહો ના ના, એમ તો આપણે હાલ દે તરત જ.
કોણ આવે પેલા જ્યાં પણ આલ્યા 50,000?
એ તો 50,000 આલ્યા મુએ પેલા સાહેબ ને હાલવા આલ્યા.
હા, તે અમને આલો, લાવ અમે આલશું વોટ તો.
એટલે એ રહ્યા ને 50,000 લઈ ગયા, 500 વોટ લાવવાના.
હા
તમે લાવશો 500 વોટ લ્યો.
હા, 500 નહીં 1000 લાવો, હું લાવ તાન.
હા, એટલે રોભા હું કહું, આપણા ગામમાં 1200 નું જ વોટિંગ ગયા, એમાં 500 જેના ભાર આવવા, 400 પેલો કાસકોલી મોટો લઈ ગયો, પછી તમે બીજા 1000 ચોય લાવવાના હો.
હા, અરે તમારે ના આલો એટલે બધા નાટક વળી.
એટલે એક રૂપિયો નહીં હાલો, જા તમે તારે વોટ હાલવો ચાલજો ને ના હાલતા જો તમે તાર.
તમે કદી સરપંચમાં નહીં આવજો. આ હું આટલા લેખ મારી આવતા કદી જિંદગીમાં સરપંચમાં જ નહીં આવો તમે.
અરે સરપંચમાં તો આપણે જ આવવાનું. જો કે આ પાછલી શેરનો સીઓ વેમમાં ભરાય કાલી ગોટો લે, સરપંચ તો આપણે જ બનવાના લે.
આ 1.5 લાખ રૂપિયા વધ્યા, 50 લઈ જા ગફુરભા અને ઘરમાં 5 લાખ થયા. અને વેર વેર જ કરવા ગામમાં. સરપંચમાં તો આપણે જ આવશું આ દોન તો હું. અને પણ ગફુરભા 50,000 લઈ ગયા કાલના. અરે ખાઈ જાય તો હું આ પૈસા પણ પી જાય નહીં તો વાહમાં બારો કરીને મેલશે એરિયા ગફુરભા. આ કાલના હજુ લમણો કરવા આયા નહીં, 50,000 લઈને ગયા એ ગયા. હું કર્યું હું ના કર્યું, આલ્યા કે ના આલ્યા ગામમાં તમારે પૂછવું જ પડશે, પણ આયા નહીં હજુ તો.
નમસ્તે સરપંચ શ્રી.
હા બે આવો બે આવો રોમભા.
હા બેઠા લ્યો.
આમ તો ડોસીને ધ્યાન નહીં કે ચા બા મેલે લસકો લે આવજો. હા ઓહો,
એવું? હા કશું વાંધો નહીં, ચા તો આપણે અમે નહીં પીતા.
આ તો વળી પિતા મારે તો કેવું પડે કે પૈસા તો હોય જ ન.
પૈસા ખાસા વધી ગયા તમે ગણો.
હું પૈસા વેર વેર જ કરવાના. હું તો સરપંચમાં આપણે ઉભું રહેવાનું, આપણે જીતવાનું. આ દોન તો જેટલા પૈસા થવા એટલા થાય.
એ નહીં, મને કોક વાત મને પેલા કાળુભાન થાય કોક પૈસા આલ્યા, મને વાત મળી હું એમાં.
હા કને કીધું તો આ કશું મીએ નહીં આલી પૂંછડું
ઓહો, આમાં 50,000 રૂપિયા આલીને બેહી રહ્યા પાકે કશું મેં આલ્યું નહીં.
મુએ નહીં આલ્યા કાળું પાન, પેલા પોપટલાલે આલ્યા છે.
એ તો પોપટલાલે પેલા બીજા ના આલ્યા તો પેલા ક્યાંનો પા નહીં
ચિયો બીજો તો આ જ્યાં પાન ને કાળું પાન આલે. મુએ તો કોઈ નહીં આલ્યો ગામમાં એક રૂપિયો નહીં આલ્યા.
આલે, અમને વાત મળી બોલો.
ના દોન તો બધા સરપંચ હતા ને. હવે જિંદગી પર હું જીવું તો સુધી આપણે સરપંચમાં જ આવવાના.
હા પણ તમે પૈસા આલ્યા, અમે એવું ગુનો કર્યો તમે અમને પૈસા નહીં આલતા?
તમને તો કને આલ્યા મુએ?
પેલા કારુભાન આલ્યા આલ્યા,
કાળું પાન મુએ પૈસા આલ્યા નહીં, પેલા પોપટલાલે આલ્યા પૈસા.
એ પોપટલાલે તો જેના ભાન આલ્યા.
ત્યાં પાન નહીં, કાળું પાન આલ્યા પૈસા.
હું કહું અમે મને 50,000 હાલ દેવું,
ના કશું ના મળે, પૈસા નહીં.
500 વોટ તમારે રમતા આવી જાય ખાલી. તમે કહો કે વોટ ના આવે, હું રમતા વોટ તો લાવી દઉં લ્યો. પણ હવે 50,000 રૂપિયા જો હોય એના માટે 500 વોટ આવી જાય તમારે.
હા ના પૈસા એ પૈસા નહીં મળે રમપા.
આમાં ના આલ્યા. અને પેલા ગફુરભાન તો આલ્યા તમે, પેલા ગફુરભાન
શું કીધું? કોઈને નહીં આલ્યા.
અલે આ એરિયા પેલા પી નીકળ હુઈ રહ્યા હતા ને તે બકતા હતા કે મને તો આલે હા પેલા સરપંચ શ્રી મફાજીએ પૈસા હોવ કે ઘણા આલ્યા,
અને માન નામ લેતા હતા. હવે એ તો પીન પડી રહ્યું હશે, નામ ખાલી ખોટું મારું આલે.
પણ એમની નોમ ના લે રે.
ના એ તો પી જાય ને તો બધાનું નામ લેતા હશે.
પણ હું કહું તમે મને આલો પૈસા, જુઓ તમારે રમતા વોટ આવી જાય કે નહીં? હું રોમો ભુવન જો ચોટી મંત્રી આખું બધવાની.
ના રોમભા પૈસા જ નહીં મળે.
અલે હા તે કોઈ નહીં, તમે નહીં બનો સરપંચ, હવે પોપટલાલ બનશે.
સરપંચ તો આપણે જ બનશું, પોપટલાલ કશું નહીં બને.
પૈસા ભાગવા નહીં, સરપંચ રીતના બનો.
એ તો તમે જોજો કે વગર પૈસા આવી જાય હું.
હવે તમે સરપંચમાં જ નહીં આવો, પણ આમાં પોપટલાલ ફાઇનલ જો સરપંચમાં આવશે ને આવશે ને આવશે 100%.
એટલે રોમપા તમે બેહો ને બેહો, હું વાત શું કહું ખબર હે?
બે અહીં આમાં શું કરવાનું? હા
તમે હે ને આજે આવો કે નહીં તાણે એકલા 10,000 રૂપિયા લઈ જજો, એકલા જ આવજો તમે.
હા તો બરોબર. કાલ જ ગામમાં બોર્ડ વાગી જા કે મફાજી સરપંચ અને બધાને કહી દે કે આપણે મફાજી નું વોટ આલવાનું.
હા બરોબર. પણ તમારે હોવાથી એકલા ના આવવાનું હોય, 10,000 રૂપિયા તમને રોકડા જ મળી જશે.
તો હું કહું અત્યારે હાલ્યા થારું તો ચા ખોટ ના હા નહીં.
હા એમ કરો, અત્યારે એમ તો 200 રૂપિયા લઈ દો, લ્યો.
હા હા, એટલે લાવો ને વળી થોડા મજરા આવી જાય.
લ્યો.
પણ આમ તો થોડા વધારે આલો કે
ના, હોવાજે હોવાજે કીધું નહીં તમને?
આજે ફાઇનલ હો હું આવું.
ફાઇનલ, તમે તો હું ઘેર જ છું.
ચિંતા ના કરતા, આમાં સરપંચ તમે સમજી જ લેવાનું,
9800 જ મળશે યાર. આ 200 હાલ દીધા એક બધું બધું કમ્પ્લીટ આંકડો રાખવો પડે, એમને એમ સરપંચ થવાનું હોય.
ગણી રાખો બધું. હા હેડો, હું રાતે આવું.
હા, રાતે આવજો. તા કોઈ લાવતા નહીં હંગાત.
हम दिखता हूँ मैं जैसा दिखना चाहिए. 100 મહિના સુધી તો વાંધો નહીં આવ્યો પૈસાનો. સરપંચ હાલે, સરપંચમાં આવવું હશે તો આવશે, નકર કોઈ નહીં. બાકી પૈસે કોમાઈ ગયા, જેના પર ખોટા લીધા. 500 રૂપિયા રાખશે, લઈ લેવા પડશે આપણે એમના જોડે.
આવા વાંધો નહીં, ગમે એમ 100 મહિના સુધી સારું સારું બનાવીને ખાઈએ ને મજા કરીએ. હવે તો જલસા જ છે નવરા 100 મહિના સુધી.
હા, જેણાઈ
આયો મારો વાઘ આયો.
ખાયો.
એટલે વાઘ, તને ના નથી પાડી કહું એ પૈસાનું ખાજે ને બધું કરજે, પણ પીતો નહીં.
હા, તમે શું કર્યું કેજે?
અમે તો હાલત ફાફડા બનાવ્યા હતા ને હમણાં મોડા ભજીયા બનાવશું, તમને ચાપડશું હમણાં.
હે, તો લે પૈસા તો તમે અમારે લઈ ગયા હતા.
ઓહ ના પૈસા, તમારા પૈસા લાવે રોન. ચલો પીજ્યા હાલ્યા તા તે
500 જ રે ને, બીજા તમને આલ્યા હતા ને.
ચો મને બીજા હાલ્યા.
એટલે લે પીજું લે, હું કઈ ભૂલી નહીં ગયો એમ.
એટલે કેટલા હાલ્યા તા?
હા, 49,500.
કેટલા હાલ્યા તા પૈસા?
500 જ મને આલ્યા હતા ને તમે રાતે નતો હું આલી ગયો.
ના ના, મને ચો હાલ્યા?
હા, ભૂલી નહીં ગયો હું યાર, મગજ તો હ મારે થોડું.
મને નહીં હાલ્યા, પણ માપા પીતા હોય તો મને ખબર તમે હાલ્યા હે.
એટલે હું કહું ખબર, લાવજો 5,000.
હા,
ભાઈ બને પાલટી કરાવી હે,
ચમ હું કરવા
વોટ નહીં લેવાના.
તે વોટ લેવાના? તે એક એક ભજીયું બનાવીને આલી દેવાની, પાલટીઓ ના કરાવવાની હોય.
ભજીયું નહીં ખાતા એ કઈ તાણા ઉપાધિ છે, પીવ જ છે લે રે બધા.
તનું ખાય તો તમારા ભાઈબંધન ખવડાવજો ટેખારા. આપણે શું લેવા દેવા મત આલક ના આલક?
તો કોઈ ઢેકાડા વોટ નહીં આલે તને જાઉં.
તો આપણે શું કરવા મત આલીને તાણ?
હા,
આપણે તો પૈસા ભેગા કરવાના બોલ્યા વગર.
વાત તો સાચી નહીં લે,
ઓ ભાઈબંધન કે તમારે મત આલવો જેને આલવો એને આલજો.
પણ 5,000 આલે તો કોમ હતો એમ,
5000 નહીં, 2000 રૂપિયા આલો.
બે તો નહીં લેવા
ચમ નહીં લેવા? પૈસા નહીં રે
પૈસા યાર. મુલાયો ને યાર, તમે યાર બઠાઈ પર નકુમ પર ને યાર.
બથાય નહીં. તમે હમણાં પી જો ને ઉડાડી મેલો 50,000 ને હમણાં દિવાળી કરી નાખો ઘડીકમાં, મને બધી ખબર હે.
તમારે પૈસા હાલવા કે નહીં હાલવા યાર કેજો.
નહીં હાલવા પૈસા.
હા, હાલ જ મફાજીને પોપટલાલને કહી આપું કે પૈસા નહીં હાલતા.
તો 2000 લેવા તો કયો. એટલે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે 2.